સુરતના રાંદેર વિસ્તારમાં વિજિલન્સની ૯૬ ટીમો દ્વારા વીજ જોડાણોમાં ચેકિંગ. ૪,૫૩૩ વીજ જોડાણોને ચેક કરતા ૧૭૭ વીજ જોડાણોમાં કુલ 2,47,70,500ની વીજ ચોરી પકડાઈ. રાંદેર શહેર 1 અને 2 પેટા વિભાગીય કચેરી હેઠળ આવતા સુરત શહેરના રાંદેર વિસ્તારમાં આજે વહેલી સવારથી જીયુવીએનએલ, ગુજરાત ઉર્જા વિકાસ નિગમ લિમિટેડ અને ડીજીવીસીએલ વિજિલન્સની ૯૬ ચેકિંગ ટીમો દ્વારા વીજ જોડાણોમાં ચેકિંગ હાથ ધરાયું હતું. ચેકિંગ દરમિયાન કુલ ૪,૫૩૩ વીજ જોડાણ ચેક કરતા ૧૭૭ વીજ જોડાણોમાં કુલ 2,47,70,500ની વીજ ચોરી થઈ હોવાનું જણાયું હતું. જીયુવીએનએલ, ગુજરાત ઉર્જા વિકાસ નિગમ લિમિટેડના વિજિલન્સ વિભાગના વડા અધિક્ષક ઇજનેર ડીપી મોદી, ડીજીવીસીએલ વિજિલન્સ વિભાગના વડા અધિક્ષક ઇજનેર યુ એ ચૌધરી અને ડીજીવીસીએલ સુરત શહેર વર્તુળ કચેરીના વડા અધિક્ષક ઇજનેર બીસી ગોધાણીના માર્ગદર્શન હેઠળ લોકલ પોલીસ અને જીયુવીએનએલ પોલીસ સ્ટાફને સાથે રાખી ચેકિંગની કામગીરી હાથ ધરાઈ હતી. આ રેડ દરમિયાન મુખ્યત્વે મીટરના બોડી સીલ કાપીને મીટરના આંતરિક વાયરિંગ સાથે ચેડા કરી તેમજ મેઇન સર્વિસમાં ટેપ કરી મીટર બાયપાસ અને ડાયરેક્ટ વીજ ચોરી કરવામાં આવતી હોવાનું જણાયું હતું, જેથી ચેકિંગ ટીમોએ ધોરણસરની કાર્યવાહી કરી હતી એમ અધિક્ષક ઇજનેર વિજિલન્સ વિભાગની યાદીમાં જણાવાયું છે.
આપનો પરિચય?
હું એમજે વ્યાસ, અથવા વોર્ડ ઓફિસમાં સેનેટરી સબ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવું છું.
સાહેબ, આ જથ્થો બિનવારસી હાલતમાં મળ્યો છે, તમને ક્યારે ખ્યાલ આવ્યો અને કઈ રીતે આનો નિકાલ?
અમને જેવા તાત્કાલિક ખબર પડી કે કોઈ નાખી ગયું છે, એટલે તાત્કાલિક અમે માણસો બોલાવીને જોઈને એનો યોગ્ય નિકાલ કરવા માટે આવ્યા છે.
શું શું વસ્તુ અહીં ફેંકવામાં આવી છે?
અહીં પીપીઈ કીટ દેખાય છે, એક્સપાયર ડેટની દવાઓ દેખાય છે.
સાહેબ, કોના દ્વારા ફેંકવા, કઈ પ્રકારે તપાસ કરવામાં આવશે?
હવે જો બિલનો જો અમે પૂરું જોઈ શકતા હોય તો બિલ લઈને પણ એમની પાછળ અમે તપાસ કરીશું.
સાહેબ, આ પ્રકારે જાહેરમાં આવી બધી વસ્તુઓ ફેંકવી કેટલી યોગ્ય?
ઘણો ગુનો કહેવાય અને બેદરકારી કહેવાય.